જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો, શ્રી શ્રીનાથજી ચરિત્રામૃતનો આજથી પ્રારંભ કરી રહ્યા છીએ અને શ્રીનાથજી ચરિત્રામૃતનો પહેલો પ્રસંગ આજે આપની સમક્ષ છે એ રજૂ કરી રહ્યા છીએ. કુંજ નિકુંજ લતા પતાઓ વડે ઢંકાયેલી છે. ભીની પોચી સુવાળી વાલુકા મીઠી મહેક છે એ ફેલાવી રહી છે. ભાત ભાતના સુગંધી પુષ્પો મોહરી ઉઠ્યા છે. નાના મોટા વૃક્ષોની નીચે ચોતરાઓ છે. સુંદર મજાના તુલસી ક્યારા છે. શ્રી યમુનાજીના નીર પરથી વહેતી શીતળ વાયુ લહેરીઓ વાતાવરણમાં ઠંડક ભેળવી રહી છે. ચંદ્ર એની પૂર્ણ કળાએ ખીલેલો છે. એની ઠંડક વળી જુદી પ્રકારની મસ્તી છે એ નોતરી રહી છે. વૃક્ષોમાંથી ચડાઈને આવતા ચંદ્ર કિરણો ગોલોકધામને રૂપેરી ઓઢણી ઓઢાડી રહ્યા છે. તો આ ગોલોકધામનું વર્ણન. તો આવા અલૌકિક વાતાવરણમાં ભિન્ન ભિન્ન વાજિંત્રોની સુરાવલીઓ છેડાઈ. રાસના કીર્તનની સુમધુર કંઠે શરૂઆત થઈ. થઈ થઈ તત થઈ તા ધીન અને રાસનો પ્રારંભ થયો. રૂપેરી ચુંદડીમાં લક્ષ્યાવતી તારલિયાઓ છે એ ટમટમવા લાગ્યા છે. રાત રાણીના પુષ્પોએ પોતાની સુગંધના ભંડારને ખુલ્લો મૂકી દીધો અને પ્રકૃતિ સોળે શણગાર સજી અને નવોઢાની જેમ ખુલી ઉઠી છે. રાત માઝમ બની, રૂમઝુમ રૂમઝુમ કરતી હિલોળે ચડી અને એના પર યૌવન છે યૌવનને પહોંચીને માદક રસીલી બની. તો ભર યૌવને છે એ પહોંચીને માદક રસીલી આ રાત્રિ બની છે. તો મૃગ મૃદંગની એક એક થાપને નૃત્યના ઠેકા તેજીલા બનાવવા લાગ્યા છે અને ઘેરદાર વસ્ત્રોના અને ઘુઘરિયાળા આભૂષણોના હલનચલનથી તેમજ પરસ્પર ઘસાવાથી એક મધુર રવ છે એ પેદા થઈ રહ્યો છે, જે સૌને મંત્રમુગ્ધ કરી ગયો છે. તત થઈ તત થઈ રાસ મંડલ મેં બને નાચત પિય કે સંગ પ્રીતમ પ્યારી, પ્યારી કે સંગ બેનુ બજાવત સુધાર રાય શ્રી ગોવર્ધન ધારી.
તો રાસ ચગ્યો વાલા વૈષ્ણવો, કીર્તનની રમઝટ બોલાઈ. ભાલચંદ બજાવત ગાવત બાધ બાધત મદન બ્રોહ પાસે. તો એવામાં ચંદ્રને પોતાની ગતિનું ભાન શ્રી હરિએ કરાવ્યું અને નિશા છે એ પોતાની ભાતીગળ ચુંદડી છે એ સંકેલવા લાગી. ટમટમતા તારલિયાઓનો પ્રકાશ છે મંદ પડવા લાગ્યો અને શ્રમિત યુગલ સ્વરૂપ વિશ્રામ કાજે એક ગાઢી નિકુંજમાં સરી ગયું છે. રાસેશ્વરી, આજે તો અદ્ભુત નૃત્ય કર્યું તમે. વાહ, શું તાલ હતી, શું ભાવ ભંગીમાં હતી. આજે તો એવું લાગતું હતું કે અટકવું જ નથી, બસ ખેલ્યા જ કરીએ. રાસમંડલના સ્વરૂપોને આજે થકવી નાખીએ. પણ તમારી રાજુકાઈને જ્યારે પ્રસ્વેદના કણો ઘેરી વળ્યા ત્યારે અમારે ચંદ્રને એની ગતિનું ભાન કરાવવું પડ્યું. અત્યારે તમને અમારી પ્રસન્નતાની ક્યાંય સીમા નહીં વર્તાય. કંઈક માગી લ્યો પ્રાણેશ્વરી, આજના અદ્ભુત રાસની યાદમાં તમે પણ કંઈક અદ્ભુત માંગી લ્યો. નાથ, આપ જ જ્યાં મારા પાલવડે બંધાઈ ચૂક્યા છો ત્યાં બીજા કોની કામના શેષ રહી હોય? છતાંય એક વાતની અધૂરપ વર્તાય છે. અહીં આટલા સુંદર અને મોટા ગોલોકધામમાં એક પણ સ્થળ એવું નથી કે જ્યાં કંઈ નહીં જવા દો ને. આપને ગમે એવું ધામ આપે બનાવ્યું છે, એમાં અમારે મન પરોવી રાખવાનું, છાનું છપનું તો કંઈ કરી જ ન શકીએ. રાધિકે, કંઈ સમજ ન પડી તમારા બોલવામાં. અહીં કઈ વાતની ઉણપ છે કે તમારે આમ માઠું લગાડવું પડે? કંઈક ખુલાસાથી કહો તો સમજણ પડે. કહું તો સાંભળો. આપને મારું આજનું નૃત્ય બહુ ગમ્યું? હા હા, બહુ બહુ જ ગમ્યું. અને આથી એ વધુ સુંદર નૃત્ય હું કરી બતાવું તો? આજે તો મારે કેટલી મર્યાદામાં રહીને નૃત્ય કરવું પડ્યું. કેટ કેટલા જોનારાઓની ભીડ હતી. મને બહુ સંકોચ હતો. અરે, એ બધા તો ઋષિમુનિઓ, દેવો અને ગાંધર્વો દર્શનાર્થે આવે છે. પ્યારી, એમાં સંકોચ શાનો? આપને એ સંકોચ નહીં સમજાય. કોકવાર મહારાસ સમયે એ બધા જ્ઞાની જીવો ઠીક છે, બાકી લઘુરાસ તથા અન્ય લીલાઓમાં મારે એકાંત જોઈએ છે, રસોદીપન જોઈએ છે. બતાવો, આ ગોલોકધામમાં એક પણ એવું સ્થળ છે?
તો અમે શું કરીએ? તો આજે હું માગું છું એવું, અહીં શ્રી યમુનાજીના કિનારે નિકુંજોની સમીપમાં આપણા રાસ વિલાસને તથા અન્ય લીલાઓને યોગ્ય એક મનોહર એકાંત સ્થળ આપ સિદ્ધ કરી આપો. એ સ્થળ પ્રેમની ઝિલમિલ નગરી જેવું હોવું જોઈએ. અખિલ બ્રહ્માંડમાં એના જેવું સ્થળ બીજે ક્યાંય ન હોય. એની અલૌકિક શોભા અતિશય ચિત્ર વિચિત્ર પ્રકારની હોય. એમાં ચંદ્ર તથા સૂર્ય ન હોય છતાં એ સ્થળ છે એ ઝગમગાટ કરતું હોય. રસની ભૂમિ હોય, નીર પર રસમય હોય અને સદા સર્વદા કાળના પરિવર્તનો અને બંધનોથી પર રસની ગાગરમાંથી રસના ઝરણા અનાદિકાળ સુધી વહ્યા જ કરે, વહ્યા જ કરે. બસ રસની વર્ષા વરસે, રસના ફળ લટકે, રસના ઝરણા વહે. ત્યાંના વાયુમાં મારા નુપુરની છમછમ હોય અને આપના લીલાગાનની સરગમ હોય. ત્યાંના વૃક્ષે વૃક્ષે આપ વિશ્રામ કરતા વેણુ વગાડીને મને ઘેલી કરતા હો અને એ વૃક્ષોના પાન પાન પર આપ મને વિવિધ સ્વરૂપે દર્શન આપતા હો. ત્યાંની કોમળ રજમાં આપના ચરણ ચિહ્નો છે એ અંકિત થયેલા હોય કે જેને નિરખી નિરખતી હું આપ સુધી પહોંચી શકું. ત્યાંની શિલા શિલાએ આપણી લીલાના આધિદૈવિક ખેલના સ્મૃતિ ચિહ્નો જળવાયેલા હોય કે જેના દર્શન અને સ્પર્શ માત્રથી ભક્તોને અનેરું સુખ પ્રાપ્ત થાય. ત્યાંના મોર, પોપટ, હોલા, કોયલ અને બપૈયા પણ આપણું જ રટણ રટીને મને વિરહાતુર કરી મૂકતા હોય. આ બધા એ કે આપનું, પ્રભુ આપનું જ રટણ કરતા હોય. ત્યાંની ગાયો આપના દર્શન માત્રની, તમારા દર્શન કરે ને ગાયો, તો દર્શન કરવા માત્રથી તેઓ નાચી ઉઠે. મને આપના આવ્યાની ખબર છે એ આપતી હોય. ત્યાં શ્રી યમુનાજીના નીરમાં આપણા સરળ જલ બિંદુઓ વહેતા હોય. બોલો, સિદ્ધ કરી આપશો એવું સ્થળ? આટલું બોલતા બોલતા તો શ્રી રાધાજી સ્વયં રસાવેશી થઈ ગયા અને એમના નવપલવિત શ્વેત કમળ સમાન રસાળ નેત્રોમાં માધુર્ય ભાવની રિક્તિમ ટસરો છે એ ફેલાઈ ગઈ. પુષ્પ સમાન ખીલેલા કપોલો પર શરમના શેરડા છે એ ધસી આવ્યા અને સતકોટી રતિ ઓવારી નાખવાનું મન થઈ જાય એવું અપ્રતિમ સૌંદર્ય નિરખી રહેલા પ્રભુ એકદમ દ્રવીભૂત થઈ ગયા, એટલે કે પીગળી ગયા.
તમારો મનોરથ તત્કાળ સિદ્ધ કરી આપીએ છીએ. રાસેશ્વરી, વાહ, અદ્ભુત માંગ્યું તમે આજે. શ્રી કૃષ્ણ પ્રભુ રાધાજીનો કોમળ હસ્ત પકડી શ્રી યમુનાજીના કિનારે વિચારમગ્ન અવસ્થામાં બિરાજ્યા. ચિંતન પરાકાષ્ઠાએ પહોંચ્યું. એ જ સમયે પ્રભુના હૃદય કમળમાંથી રાધાજીના પ્રેમરૂપી રસના પ્રવાહ સાથે અતિશય પ્રકાશમય અતિશય પ્રકાશમાન તેજનો એક પુંજ છે પ્રગટ થયો અને નિકુંજની એ ભૂમિમાં આ તેજ પુંજ પર્વત સ્વરૂપે વિસ્તરવા લાગ્યો. ત્યાં કદમ, આસોપાલવ અને આંબા જેવા વિવિધ વૃક્ષો ડોલવા લાગ્યા. લતાઓ અને વેલીઓ છે ઝૂલવા લાગી. મનોહર ગુફાઓ છે પ્રગટ થઈ. ત્રિવિધ પવન છે એ સંચરવા લાગ્યો અને સુખદ ઝરણા છે એ વહેવા લાગ્યા. વૃક્ષો અને વેલીઓ પર ફળ અને ફૂલ છે એ ફલિત થઈ ગયા અને છયે ઋતુઓ ત્યાં બિરાજમાન થઈ ગઈ. વાલા વૈષ્ણવો, ફૂલોની સુગંધથી ભ્રમરાઓ છે આકર્ષિત થવા લાગ્યા અને પર્વતનો વર્ણ છે એ રત્નો સમાન થઈ ગયો. વિવિધ ધાતુઓથી એ પર્વત છે એ ખચિત થવા લાગ્યો. થોડી ક્ષણોમાં તો એ પર્વત છે એ યોજનો લાંબો, પહોળો અને ઊંચો થઈ ગયો અને એના ઉપર સો શિખરો શોભવા લાગ્યા. આમ અચાનક આવડા વિશાળ પર્વતને પ્રગટ થયેલો જોઈને સૌ ગોલોકવાસીઓ છે એ તો આશ્ચર્યચકિત થઈ ગયા. પ્રભુએ સૌને સમજાવ્યા અને વિસ્તારિત થઈ રહેલા પર્વતને નિજ હસ્તનો સ્પર્શ કરી અને પછી સ્થિર કર્યો. ત્યારથી સૌ ગોલોકવાસીઓ એ પર્વતને સતશૃંગના નામે ઓળખવા લાગ્યા. તો આવા એ સતશૃંગી રમણીય પર્વતના દર્શનથી શ્રી રાધિકાજી અત્યંત પ્રસન્ન થયા અને પ્રભુની સાથે નિત્ય નૌતમ વિહાર એ પર્વતના વિવિધ સ્થળોમાં શ્રી આપ શ્રી રાધાજી કરવા લાગ્યા. તો વૈષ્ણવો, આવતીકાલે છે હજુ પણ આ સતશૃંગ પર્વત છે એમનો મહિમા આપની સમક્ષ અવશ્ય રજૂ કરીશું. આજનો વાર્તા પ્રસંગ કેવો લાગ્યો અવશ્ય જણાવજો કોમેન્ટ દ્વારા. વધુ પસંદ પડ્યો હોય તો બીજા વૈષ્ણવોને પણ શેર કરજો અને સાથે સાથે વૈષ્ણવો લાઈક તો બને જ છે, તો અવશ્ય લાઈક કરજો. અને વૈષ્ણવો, આ આખે આખું પુસ્તક છે અમે એક પછી એક વિડીયો દ્વારા તમારી સમક્ષ રજૂ કરવાના છીએ શ્રી શ્રીનાથજી ચરિત્રામૃત. તો અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, એટલે રોજે રોજ તમને નોટિફિકેશન છે એ પ્રાપ્ત થતું રહે. આવા જ સત્સંગો છે એ બીજા સાંભળવા અર્થે લિસ્ટ આપેલ છે સ્ક્રીન પર, તેને પણ અવશ્ય ક્લિક કરજો વૈષ્ણવો. તો સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ, શ્રી ગોવર્ધન નાથ કી જય.